iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાસા ખાતે સમાજઘરમાં તેમના નિવાસસ્થાને દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર અને લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકાના દાસા ખાતે સમાજઘરમાં તેમના નિવાસસ્થાને દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર અને લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાહોદ જિલ્લામાંથી ઠેર ઠેરથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, ગ્રામજનો, વડીલો, ભાઈઓ, બહેનો, આગેવાનો, સ્નેહી મિત્રો, સગા સંબંધીઓની સમાજ ઘર ખાતે તમામ લોકોએ દાહોદ સાંસદ અને લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોરની મુલાકાત લીધી હતી. ચા નાસ્તા પણ વ્યવસ્થિત કરવામાં આવી હતી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.